આજે આપણે મિત્રો આવ્યા છીએ ઉદયપુરનું ઝૂ ફરવા માટે, એટલે કે પ્રાણી સંગ્રહાલય ફરવા માટે. સજ્જનગઢ પેલેસ પાસે જ છે. સજ્જનગઢ પેલેસની તમને ટિકિટ સ્ક્રીન ઉપર દેખાશે. એકસો ચુમ્મોતેર રૂપિયા એન્ટ્રી ટિકિટ છે અને સાડા ત્રણસો એંસી રૂપિયાની આજુબાજુ કંઈક તમારી કારની ટિકિટ છે, ત્રણસો આડત્રીસ રૂપિયા. તો સજ્જનગઢ પ્લે પેલેસ આપણે નથી જઈ રહ્યા, ત્યાં તમે તમારી કાર અથવા સ્કૂટર, ટુ વ્હીલર ઉપર જઈ શકો છો. આપણે જઈ રહ્યા છીએ સજ્જનગઢ રાષ્ટ્રીય ઉદ્યાન એટલે નેશનલ ઝુઓલોજીકલ પાર્ક, એટલે ઉદયપુરનું પ્રાણી સંગ્રહાલય ફરવા જઈ રહ્યા છે. કેવું છે આ પ્રાણી સંગ્રહાલય તમને આગળ જાણવા મળશે કે જવા જેવું છે કે નહીં, ઉદયપુર આવો તો ફરવા જવું કે નહીં, એની બધી માહિતી આપણે આ વિડીયોમાં કરીશું. મિત્રો, કાર પાર્ક કરવાના વીસ રૂપિયા છે અને સ્કૂટરના દસ રૂપિયા છે. કાર તમે આની સામે જ પાર્કિંગ છે, ત્યાં પાર્ક કરી અને પછી ઝૂમાં જવું હોય તો ઝૂમાં જાઓ અથવા તો સજ્જનગઢ પેલેસમાં જવું હોય તો ત્યાં પણ તમે જઈ શકો છો. આપણે ઝૂ તરફ આગળ વધીએ છીએ. મિત્રો, આ ઝૂમાં ખાસ કરીને તમને જણાવી દઉં, તેતાલીસ રૂપિયા ટિકિટ છે અને તેતાલીસ રૂપિયા ટિકિટની અંદર તમને ફક્ત જાનવરોમાં જંગલી જાનવરો જ જોવા મળશે. અહીંયા સર્પગૃહ પણ નથી, એટલે કે સાપ સ્નેક હાઉસ પણ નથી અને માછલી ઘર પણ નથી. તમે ધારો તો ચાલીને પણ જઈ શકો છો. બહુ જ મોટું છે, લગભગ પાંચ કિલોમીટર જવા જેવું ચાલવાનું થશે અને બેટરી ઓપરેટેડ વ્હીકલમાં જઈ શકો છો. પેલું આ તમે જોઈ શકો છો કે જંગલી સુવર આપણે જોયું, હવે આપણે જોઈ રહ્યા છીએ ઇમ્યુ બાળા અથવા આપણે એનું જે હોય ને કેજ કહી શકીએ છીએ, બહુ વિશાળ બનાવેલું છે અને એની અંદર બહુ બધું તમે કહી શકો છો કે વૃક્ષારોપણ કરેલું છે, જેનાથી તમને ઘણી વખત જાનવરો જોવામાં તકલીફ પડશે. આ જાનવર બહુ નજદીક આવી ગયું એટલે આપણે લકી હતા કે આપણે એને બહુ નજદીકથી નિહાળી શક્યા. અહીંયા માછલીઘર પણ નથી, એટલે ખાલી જંગલમાં જે જાનવરો તમને જનરલી જોવા મળે છે એ જાનવરો અહીંયા છે. હવે આપણે ચિત્તલના બાળા તરફ આવી ગયા છીએ, પણ આ બધી વસ્તુઓ હું તમને ઝૂમ કરીને બતાવી રહ્યો છું. એકચ્યુઅલ આવી રીતનું કંઈક દ્રશ્ય છે. તમે બહુ દૂર હશો અને આવી રીતે તમે જોશો અને એક બાળાથી બીજા બાળા તરફની જવાની જે આપણે કહી શકાય દૂરી એ બહુ જ ચાલવાનું છે. તો મિત્રો, જો ખાસ ઉદયપુર ફરવા આવો તો પ્રાણી સંગ્રહાલય ફરવા આવવાની કોઈ જરૂર નથી. તમારા શહેરનું પ્રાણી સંગ્રહાલય આના કરતાં સારું હશે એ તમને કહી શકું છું, કેમ કે અહીંયા જગ્યા એવડી મોટી છે, તમે જોઈ શકો છો કે એની અંદર તમને જાનવર જોવા મળશે જ નહીં. તો જાનવર પણ નથી, ઓછા જાનવર પણ છે અને બહુ મોટી જગ્યા છે અને પગ તોડવાની વાત છે. જો તમે ત્રણ, ચાર કે પાંચ દિવસની ઉદયપુરની ટ્રીપમાં આવો છો તો એકાદ દિવસ જો તમારે ચક્કર લગાવવું હોય તો તમે લગાવી શકો છો, પણ સ્પેશિયલી બે દિવસની ટ્રીપમાં જો તમે ફરવાનું બીજું ટાળીને અહીંયા ના આવતા. આ હિમાલયન બિયર તમે જોઈ રહ્યા છો, મેં બહુ ઝૂમ કરીને બધા વીડિયો બનાવેલા છે, કેમ કે બાળા બહુ મોટા મોટા બનાવેલા છે. હવે આ સ્લોથ બિયર જોવો છો, જે તમને ગુજરાતમાં ની પર્વતમાળાઓમાં અથવા રાજસ્થાનમાં પણ ખાસ કરીને માઉન્ટ આબુની આજુબાજુ જોવા મળે છે, એ સ્લોથ બિયર પણ અહીંયા છે. હવે તમે પહાડીનો નજારા અહીંયા બહુ સરસ છે. મોન્સૂનમાં આવશો તો બહુ મજા આવશે, હરિયાળી જોવા મળશે. આપણે મોન્સૂનમાં જ આવ્યા છીએ અને જો તમે મારા વ્લોગને રેગ્યુલર ફોલો કરો છો મિત્રો, તો અમે માઉન્ટ આબુથી ઉદયપુર આવ્યા છીએ, તો માઉન્ટ આબુના વિડીયોઝ પણ તમને ચેનલ ઉપર બહુ જલ્દી જોવા મળશે. આ મોટો બધો બાળો તમે જોઈ શકો છો, આ આવડું મોટું જે બનાવેલું છે એ ખાલી ટાઈગર માટે બનાવેલું છે, જેના લીધે ટાઈગરને તમે જોઈ શકો ને કોઈ એની નજીક ના જઈ શકે. એટલે આવી રીતની કંઈક વ્યવસ્થા કરેલી છે. બહુ સેફ્ટીના પ્રોટોકોલ્સ લીધેલા છે. હવે અત્યારે તમને હું બેંગોલ ટાઈગર બતાવી રહ્યો છું. આ બેંગોલ ટાઈગર અત્યારે બેન્ચ ઉપર સૂતેલું છે, પીઠ કરીને સૂતેલું છે. જનરલી પ્રાણીઓ એવું જ કરે છે, દર્શકો એમને નિહાળી ના શકે એના માટે પીઠ કરે છે. અત્યારે હવે આપણે સિંહ જોવા આવ્યા છે. હવે સિંહ બહુ જ દૂર છે, મને ખબર છે ક્યાં છે, પણ હું તમને દેખાડી શકું એની સ્થિતિમાં નથી. આપણે ટ્રાય કરીશું કે ઝૂમ કરીને જોઈ શકીએ. હરણા પણ બહુ બધા દૂર છે. હવે અત્યારે તમે સિંહ વચ્ચે ધ્યાનથી જોશો એટલે તમને સિંહ જોવા મળશે, કેમ કે વચ્ચે છાંયડામાં એ આરામ કરી રહ્યા છે. હવે પહેલો એવો જાનવર છે જેને આપણે બહુ નજદીકથી નિહાળી રહ્યા છે, એ છે તેંદવો અથવા આપણે દીપડો કહીએ છીએ ગુજરાતીમાં, અને ઇંગ્લિશમાં આપણે એને લેપર્ડ કહેવામાં આવે છે. એ નજદીકથી જોવા મળ્યા. બે લેપર્ડ અહીંયા બેન્ચ ઉપર બેઠેલા હતા. તો ઓવરઓલ આ બધા જાનવરો સિવાય ખાસ બીજું કશું આ પ્રાણી સંગ્રહાલયમાં નથી. લગભગ અઢી કિલોમીટર તમારે જવામાં થશે ને અઢી કિલોમીટર ચાલીને આવવામાં થશે, પાંચ કિલોમીટર જેવું થશે. તો હું તમને ટોટલી ઉદયપુરનું ઝૂ હું ઇન્ડિયાનું સૌથી ખરાબમાં ખરાબ ઝૂમાં ગણતરી કરવા માંગુ છું, કેમ કે મેં બહુ બધા ઝૂ ફરેલા છે, જે તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં અથવા મોર બટન ક્લિક કરીને મળી જશે. તેથી હું તમને સજેસ્ટ કરતો નથી. તો ચલો મિત્રો, આશા કરું છું તમે જોઈ શકો છો કે મગરમચ્છના નામ ઉપર પણ મગરમચ્છના નાના બચ્ચા મૂકેલા છે, જે મોટા થતાં હજી ઘણી વાર લાગશે અને જોવા માટે પણ તમારે બહુ દૂર છે, એટલે નજીક કંઈ નહીં દેખાય. અહીંયા જંગલી બિલાડી મૂકેલી છે, પણ એ પણ આપણને ના દેખાણી. એટલે હવે આ બધી વસ્તુ ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો કે અહીં તમારે આવવું જોઈએ કે નહીં. જે સત્યતા હતી મેં તમને દર્શાવી છે, પછી તમારું નિર્ણય છે કે તમે અહીંયા આવવા માંગો છો કે નહીં. તમે ગયા છો તો તમારા શું અભિપ્રાય છે કમેન્ટમાં જરૂરથી જણાવજો.